એન બી વઢોણિયા, કાર્યપાલક ઇજનેર, પ્રધાનમંત્રી આવાસ યોજના.
સાહેબ, એક આવાસ યોજનામાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું?
હાલ ફાઇનલ પ્લોટ નંબર ત્રીસ, સંસ્કાર વિદ્યાલય સામે ફુલસર, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો એ બસો છપ્પન મકાનો છે, જેમાં ભાડુઆત રહેતા હોય એવી વારંવાર ફરિયાદો આવેલી હતી. જે અન્વયે આજે અચાનક જ અમે એનું ચેકિંગ ગોઠવવામાં આવેલું છે, જેમાં અમારા દ્વારા સોળ માણસોની ટીમો, ચાર ટીમો બનાવી છે અને એના દ્વારા એક ચેકિંગ ચાલુ છે.
આમાં કઈ અગાઉ કોઈ કોઈ ભાડુઆત હતા તો એને કઈ નોટિસો આપી છે?
અગાઉ બે હજાર બાવીસમાં એક સર્વે કરેલો હતો, ત્યારે મકાનો ખાલી પણ કરાવ્યા હતા અને એમના દ્વારા જે ભાડુઆત રહેતા હતા, એટલે મૂળ મકાન માલિક દ્વારા ત્રણસો રૂપિયાના એગ્રીમેન્ટ કરવામાં આવેલું હતું કે હવે ભાડે નહીં આપવામાં આવે. જો એ જ મકાન ફરીવાર ભાડુઆત માલુમ પડશે તો એની ઉપર આકરી કાર્યવાહી કરવામાં આવશે.
એક એકાદું કાંઈ આમાં મળ્યું છે એવું હોય?
એવું અત્યારે હજી હું આખો સર્વે કરીને પૂર્ણ કરીશ, પછી એના ડેટા સાથે હું વાત કરી શકીશ.
હાલ અત્યારે મોટા ભાગના આમાં કેટલા ભાડુઆત મળ્યા છે?
અત્યારે લગભગ મારા ખ્યાલથી અંદાજે ત્રીસથી પાંત્રીસ ટકા ભાડુઆત તો છે જ.
સાતસો ને શું નામ છે તમારું?
જયપાલસિંહ ચાવડા એ પોતે એ ભાડુઆત.
નીરુબા ગોહિલ.
નંબર મને આપો. નહીં રહેતો છે જ ને કોક.
અત્યારે કોઈ છતાં જૂના ટાઈમ
આ તમને કહું ને કે હજી એક મહિના
એને કે ન્યા ન્યા તમે ઊભા રહેજો કે એમ કહો ને, એટલે હમણાં પકડી લે.
ના ના, એને શું છે?
કઈ જ નથી.
તો એ ખાલી વળી.
એ એમની છોકરી છે. મારા ઘરના અત્યારે મ્યુનિસિપાલિટીમાં જ કામ.
કપડા ક્યાં છે? આ ભાઈ આ બે રહે છે ને, હું તો પૂછો ક્યાં છે? પૂછો.
બેન, તમારું આઈડી પ્રૂફ ને એવું આપો ને.
બીજા કોઈ રહેવા માટે મકાન નથી આપ્યું.
ના ના, એ
સરકાર ગરીબ માણસોને મકાન રહેવા આપે છે, નહીં કે તમારા ફેમિલી, બીજા તમારા હગાવાલા, બહેનો, દીકરી એને રહેવા માટે નથી આપ્યું.
એ નહીં કરે, એ નો કરે. પણ એ મીનાબેન થોડી રહી છે. તમે કેમ સાબિત કરો છો કે આ મીનાબેન અત્યારે
ફેમિલી મારા ભાઈ,
મૂળ છે કે લાભાર્થી? મૂળ લાભાર્થી.
લાભાર્થી છે.
હા. રહેતા નથી, મહેમાન તરીકે આવ્યા છે હવે.
તમે ખુલાસો કરી દેજો, હું ક્યાં ના પાડું છું? ખુલાસો કરી દેજો, ડોક્યુમેન્ટ આપી દેજો તમારે.
નેવું નવ્વાણું મારો.
અને ઓલા બીજા આ છોકરાઓના કોઈને આપો. હા.
નહીં, આમનું શું છે? બસો ચારનું
એ તો પોતે છે, એ તો પોતે છે. હા, હજી આઈડી પ્રૂફ લાવે છે.
નથી.
જીતુભાઈ લઈ લીધો.
લખો ને.
આમ હવે બધું બંધ
લાગતું જ નથી અહીંયા રે આ કોઈ.
હે?
બે જણા લોકો.
ઓલી પવિયા જવા.
એકસો સાત, એકસો સાત, એકસો આઠ,
વીડિયો લઈ લો.
એકસો નવ. જો બીજી વખત ગુનો હશે ને તો મકાન કામ ફોરફિટ થઈ જશે. આ તમને સ્થળ ઉપરથી મળેલ માહિતી મુજબ છે. જયપાલભાઈ ભાડે જયપાલસિંહ ચાવડા એ સો રૂપિયા લીધા હતા, બરોબર છે. આના ત્રણસો એકસો.
બધા ફોર્મમાં પ્રમુખની સહી તો આવશે જ તે.
ચાર થઈ.
સહી બોલે છે.
ચાર નથી, ચાર તો ત્રણ.
જો એમને ટોટલ ચાર નોટિસ છે ચોથા માળે. ચોથા માળે ચાર છે. ટોટલ ચાર છે.
એમ નહીં, આપણને અમારું શું રોલ લ્યો?
ચોથા માળે ચાર છે. ટોટલ ચાર છે.
એમ નહીં.
હમણાં જે છેલ્લા છેલ્લા ઉપરથી આવો છો.
ભાડુઆત તરીકે તમે એને મેન્ટેનન્સ આપો છો. અરે દેખાડો, મારી પાસે પ્રૂફ છે બધી વસ્તુ. ભાડુઆતના પાંચસો પાંચસો રૂપિયા લે છે, મને ખબર છે અહીંયા.
હા, એ બરોબર.
બરોબર, તો પછી હું ખોટી ચર્ચા કરો છો તમે? અહીંયા છે.
ગાડી કાર્ડ તમારી પાસે ઉપર હોય ને ભાઈ. અરે આ આધાર કાર્ડ ઉપર હશે.